લખ એમાં શરૂઆતમાં કર આલેખ, ટોપિક બાંધ આલેખ. એ સમયની માલુકોર કહેવાય છે કે સોરઠ પંથકમાં ત્રણ ત્રણ વર્ષથી આકાશમાંથી પાણીનું એક પણ ટીપું પડ્યું નથી. પાણીનું, બરાબર. ઉપર સૂર્યના અગનગોળાથી ધરતી ત્રાંબા વર્ણી થઈ ગઈ છે. થઈ ગઈ છે. દક્ષિણ પંથકમાં સંભળાતી હાવજની ડણકું, સાવજ નહીં યાર, સ નહીં, હ હ કરી તું. એટલે શેકી મારું હ નહીં, હવે હ હ.
તમે લખી નાખો લ્યો.
પણ મને આવડતું હોય લખવા તો તને હું કામ બેહાડું? હું ન લખી નાખું?
એવા હ ને એવું મને લખતા ન આવડે.
તો પણ હું ધોળ્યો આવીશ, કહેવાય ને મને નથી આવડતું લખતા એમ, તો બીજા કોઈ ખારા માણસને બેહાડે. લિંક તોડી નાખી, મૂકી દે ભાઈ, નો મેળ પડે, મૂકી દે.